નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મંગળવારની અશુભ રાત મહાકુંભમાં નાસાભાગી અને 17 શ્રદ્ધાળુના મોત, મૃત્યુઆંક વધી શકે છે. ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો મહાકુંભમાં મંગળવારની રાત સંગમની નગરી પર અશુભ બની ગઈ છે. મહાકુંભમાં ભીડ એટલી વધી ગઈ કે નાસાભાગી મચી ગઈ હતી, જેમાં 17 લોકોના મોત થયા હતા. તો જો કે મૃત્યુઆંક ઘણો વધારે હોવાનું કહેવાય છે. મોટી સંખ્યામાં લોકો ઘાયલ થયા છે અને ઘાયલોને મહાકુંભ હોસ્પિટલમાં લઈ જતી એમ્બ્યુલન્સની લાંબી લાઈન કતાર લાગી છે. સમગ્ર વહીવટી તંત્ર રાહત અને બચાવ કાર્યમાં વ્યસ્ત છે. તો પ્રયાગરાજમાં મહાકુંભ 2025 દરમિયાન ભક્તોની ભારે ભીડ અને નાસાભાગ વચ્ચે ત્યારે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે એક મહત્વપૂર્ણ અપીલ કરી છે. તેમણે ભક્તોને કોઈપણ પ્રકારની અફવા ઉપર ધ્યાન ન આપવા અને વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવેલી સૂચનાનું પાલન કરવા વિનંતી કરી છે. યોગીએ કહ્યું કે મા ગંગાના દરેક ઘાટ પર સ્નાનની ત્યારે વ્યવસ્થા કરવામાં આવી છે, જેના માટે સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થાપન પર નજર રાખવામાં આવી રહી છે. વહીવટીતંત્રે સ્નાન માટે અલગ અલગ ઘાટ તૈયાર કર્યા છે, જ્યાં શ્રદ્ધાળુઓ સરળતાથી સ્નાન કરી શકે છે. અને સીએમ યોગી ભક્તોને વહીવટીતંત્ર અને સહયોગને આપવા અને ત્યારે મિત્રો સહયોગ આપવા અને ત્યારે સુગમ સ્નાન અને વ્યવસ્થા જાળવવામાં મદદ કરવા અપીલ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.